જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાડ્યા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય. 6 દિવસ અનરાધાર અતિવૃષ્ટિ બાદ જે છે આજે સૂર્યનારાયણ થોડુંક સામાન્ય તડકો જે છે નીકળ્યો છે દ્વારકાની અંદર. 6 દિવસથી જે લગાતાર વરસાદી માહોલ દ્વારકાની અંદર અને આજે વરસાદે વિરામ લીધો છે એમ કહીએ તો ચાલે, કારણ કે આજે થોડું આમ તો હજી વાદળાઓ તો છે જ, પણ થોડું ચોખ્ખું આકાશ થયું છે, આમ તો આટલું બધું એ નહીં. સૌથી પહેલી કોમેન્ટ પરમાર હરજી, જય દ્વારકાધીશ. જીઓ જીને જાદવ મનીષ, જય દ્વારકાધીશ. હિતેશ પટેલ, કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, ઉમેશ પટેલ, જય દ્વારકાધીશ. જાની પરેશ, જય દ્વારકાધીશ. પરેશ, જય દ્વારકાધીશ. લવલી ભસીન, બહુ સુંદર કોમેન્ટ, જય માતાજી, સમસ્ત ગુજરાત કી રક્ષા કરનાર, જય દ્વારકાધીશ. ગૌરવ ભૂત, જય દ્વારકાધીશ. નીતિન વ્યાસ, કિંજલ પટેલ, સુરેન ભાગલ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. જીવ કહું, જિંદગી કહું, કહું તને મારો પ્રાણ, હે ઠાકર તારા હાથમાં તારા જ છીએ, તારા જ રહેશું મારા નાથ. બહુ જ સુંદર એવી કોમેન્ટ મહેશભાઈ તારપદાની રોજે સુંદર કમેન્ટ હોય છે. મનસુખ પરમાર, જય દ્વારકાધીશ. રમેશભાઈ કરશનભાઈ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ, ઘણા બધા દિવસ થઈ ગયા છે, લગભગ 3 દિવસ પછી હું જે છે લાઈવ કરી રહ્યો છું. વરસાદને કારણે લાઈવ નહોતું થઈ શકતું અને એટલે આજે હું 3 દિવસ પછી લાઈવ કરું છું. આજે હવે થોડું વાતાવરણ ચોખ્ખું થયું છે એમ કહીએ તો ચાલે. અને આપણે જે ધ્વજારોહણની અંદર હું ખાસ વાત કરી રહી છું વિશ્વ સહસ્ત્ર વિશે, કે જે વિશ્વ સહસ્ત્રના શ્લોક છે બધા જ આપણે નામો જાણી ગયા. ભગવાન વિષ્ણુના 1000 નામ, 8 નામ જે છે એના નામ લેવાથી શું ફાયદો થાય છે, એની ફળસ્તુતિ શું છે, શંકરાચાર્ય દ્વારા લખિત છે અને એ આપણે કરી રહ્યા છીએ. અને જેમાં સર્વવેદેષુ યો નર પઠેત નિત્યમ ત્રિકાલમ કેશવાલયે દ્વિકાલમ વા એકાલમ વા ક્રૂર સર્વ વ્યોપ્તિ વ્યાપોહતિ. યો નર એટલે જે મનુષ્ય, ત્રિકાલમ પઠેત નિત્યમ એટલે જે નિત્ય ભણે, નિત્ય પઠન કરે. કેશવાલય, કેશવાલય એટલે કેશવ અને કેશવનું આલય એટલે કે જે કૃષ્ણ મંદિરો જે છે, જે શ્રી હરિનારાયણ વિષ્ણુના હરિમંદિરો છે, આ મંદિરોની અંદર જે પણ મનુષ્ય છે એ 3 વખત, 2 વખત અથવા તો ન પહોંચી શકાય તો 1 વખત વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે, તેમના સર્વ પાપોનું જે છે એ નાશ થઈ જાય છે. એના સર્વ પાપો, એની વ્યાધિઓ જે છે એ ભગવાન શ્રી હરિ દૂર કરે છે. એટલા માટે મહત્વ છે શ્રી હરિનારાયણ વિષ્ણુ મંદિરોની અંદર જાઓ તો વિષ્ણુ સહસ્ત્ર ખાસ કરવો જોઈએ, જેથી કરીને આપણા વ્યાધિઓ છે એને હરે છે અને પાપો હોય છે, ક્રૂર પાપો હોય છે, એને પણ ભગવાન દૂર કરે છે. દેહત રિપત્સ્ય સૌમ્યા સર્વસદા ગ્રહા વિલયતે ચ પાપાની સ્તવે પ્રકીર્તિતે હસ્મિન પ્રકીર્તિતે. એટલે આ સ્તોત્ર જે છે એ ભક્તિભાવ સાથે જો પાઠ કરવામાં આવે તો આ પાઠ કરનાર મનુષ્યના શત્રુઓ જે છે એ બળી જાય છે, એના ગ્રહો જે છે એ શાંત થઈ જાય છે. અને ગ્રહોની શાંતિ માટે આપણે ઘણા બધા ઉપાયો કરતા હોય છે ને, આજે પણ આખો એવો વર્ગ જે છે એને પડતી તકલીફો અને મુશ્કેલીઓ માટે થઈ અને આત્મનિરીક્ષણ કરતા જે છે એ જ્યોતિષ પાસે જવાનું વધુ પસંદ કરે છે. ઘણા બધા આખો એક મોટો, હું એવું જ્યોતિષને અહીંયા ક્રિટિસાઇઝ નથી કરતી, કારણ કે ગ્રહો તો છે, ગ્રહોની દશા પણ છે અને એ એના ભાગ ભજવે જ છે, એ એના ભાગ ભજવ્યા વગર રહેતા જ નથી. એટલે આ બધી જ વસ્તુ જે છે આપણા જીવનની અંદર અસર તો કરે જ છે અને એટલે મોટા ભાગના લોકો જે છે આવા ગ્રહ દોષને અને ગ્રહોથી પીડાઓને શાંત કરવા માટે થઈને હંમેશા કંઈક ને કંઈક ઉપાયો વિચારતા હોય છે, કંઈક ને કંઈક ઉપાયો કરતા હોય છે. તો વિષ્ણુ સહસ્ત્ર છે એ જો રોજ કરવામાં આવે તો એ તમારા શત્રુઓને પણ શાંત કરે છે, શત્રુઓનો પણ નાશ કરે છે અને તમને નડતા જે કંઈ પણ ગ્રહ હોય એની પણ શાંતિ કરે છે. કારણ કે ગ્રહને લીધે ગ્રહોનો જો ઉત્પાત હોય તો જિંદગીની અંદર પણ બધા જ સુખ સુવિધા હોય ને છતાં આપણે અતિશય ઉત્પાત રહે. એટલે બહુ મોટી એક અસર છે ગ્રહોની આપણા ઉપર, આપણા જન્માક્ષર ઉપર. અને એટલા માટે જ આપણે લગ્ન વખતે કહેવાય છે ને કે આપણી જન્મ કુંડલી જે છે જોવાતી હોય છે. ઘણી જગ્યાએ કેટલાય લોકો એવા હોય કે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ એમને સફળતા ન મળતી હોય, કેટલી બધી વસ્તુઓ કરવા છતાં પણ એમનું ધાર્યું કામ ન થતું હોય, ત્યારે હંમેશા તેઓ ગ્રહ દોષ વિશે વિચારતા હોય છે, જ્યોતિષ પાસે જતા હોય છે અને અવનવા ઉપાયો કરે છે. કંઈ કેટલાય વીંટીઓ પહેરે છે, કંઈ કેટલાય ગ્રહ અને નંગને પહેરે છે. અને એ ઉપરાંત ઘણા બધા ઉપાયો પણ છે કે રાહુના ઉપાયમાં શું કરવું, કેતુના ઉપાયમાં શું કરવું, મંગળ ઉચ્ચનો છે નીચનો છે તો શું કરવું. એવા ઘણા બીજા બધા ઉપાયો પણ છે. કૂતરાને રોટલી નાખવી, દીન દયા ગરીબોને કંઈક ને કંઈક આપવું, ગાયને ઘાસ નાખવું, બુધવાર જો બુધ નડતો હોય તો ગાયને ઘાસ નાખવાનું હોય છે. આવા ઘણા બધા ઉપાયો પણ જે છે એ વર્ણન કરેલા છે.
એટલે આ બધી વસ્તુ કરો, પણ જો વિષ્ણુ સહસ્ત્ર તમે કોઈ શ્રી હરિનારાયણના મંદિરોમાં 3 વખત, સવારે, મધ્યાહને અને સાયનકાલે, આ 3 વખત તમે કરતા હશો, 3 વખત ન થાય અને 2 વખત કરતા હશો, 2 વખત ન થાય અને 1 વખત પણ જો કરતા હશો તો પણ તમારા શત્રુઓ પણ નાશ પામશે. અને આવા કોઈ પણ ગ્રહોનો જો આપના જીવનની અંદર ખરાબ અસર હશે, ઉત્પાત હશે, વ્યતિપાત હશે કોઈ ગ્રહોને લઈને, તો એ પણ જે છે એ શાંત થઈ જશે. એવું હું નહીં પણ શંકરાચાર્ય કહી રહ્યા છે. જે વિષ્ણુ સહસ્ત્રની વિશેષ ફળસ્તુતિ જે છે એ શંકરાચાર્ય દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે કે વિષ્ણુ સહસ્ત્ર શું છે, કે જે ભીષ્મ પિતામહે જેમના જે મૃત્યુ સમયે, અણી સમયે મૃત્યુ સામે હતું અને એને પોતે વચન માગેલું હતું શ્રી કૃષ્ણ પાસેથી કે તમે જ્યારે મારી સામે હશો, આ મહાભારતનું યુદ્ધ પૂરું થઈ જશે, હસ્તિનાપુરમાં એક સુંદર એવું શાસન જ્યારે આવશે ને, અને તમે જ્યારે મારી સમક્ષ હશો ને ત્યારે તમને જોતા જોતા હું મારા પ્રાણને છોડીશ. અને અંત સમયે જે યુધિષ્ઠિર કેટલાક પ્રશ્નો પૂછે છે અને એ પ્રશ્નોના જવાબમાં ભીષ્મ પિતામહ જે છે એ આખી જ એની સામે ઉભેલા શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. 1008 નામોથી જે સ્તુતિ કરે છે, તો એ સ્તુતિ જે છે એ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે, જે આપણે લગભગ મને વરસ થઈ ગયું, એ એક વર્ષથી આપણે ચાલતું હતું. અને હવે આપણે વિશેષ ફળસ્તુતિ જે શંકરાચાર્યએ કહી છે અને આપણી સમક્ષ સફેદ રંગની, ધોરા રંગની સુંદર એવી ધ્વજારોહણ જે છે ખુલી ગયું છે. આજે મને ખ્યાલ નથી, માફી ચાહું છું કે આજની આ ધ્વજારોહણ કોના તરફથી છે, એટલે હું કેપ્શનમાં તો જરૂરથી લખીશ કે કોના તરફથી આ ધ્વજારોહણ છે, પણ હાલ મને ખ્યાલ નથી. પણ ભગવાન એનું કલ્યાણ કરે. અને જે લોકો પણ મારી સાથે જોડાયેલા છો, આપ સૌનો દિવસ શુભ હોય, મંગલમય હોય. અને જેવી જ સુંદર એવી ધોરી ધ્વજા ફરકે છે, શાંતિનો કલર છે સફેદ રંગ, આપ સૌ કોઈના પણ જીવનની અંદર સુખ અને શાંતિ હંમેશા બની રહે, ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા આપ સૌ કોઈ ઉપર રહે તેવી dwarkatoday પરિવાર વતી વૃંદા પાઢિયા આપ સૌને હાર્દિક શુભકામનાઓ. ખાસ વિડીયોને શેર કરજો. 6 એક દિવસથી દ્વારકાની અંદર અનરાધાર વરસાદ જે છે એ વરસી રહ્યો હતો. આજે હવે વરસાદે વિરામ લીધો હોય, બ્રેક લીધો હોય, આમ તો વિરામ જેવું છે, કારણ કે આજ સવારથી હવે વરસાદ નથી પડ્યો અને વાદળાઓ તો છે, ખુલ્લીના સૂર્યનારાયણ નથી દેખાણા, પણ તોય આછો આછો તડકો છે, એટલે થોડું હવે ચોખ્ખું વાતાવરણ, વરસાદે હવે વિરામ લીધો છે એમ કહી શકાય. પરમાર વર્ષા, જય દ્વારકાધીશ. ઠાકોર ધર્મેશ, અનિલ સોલંકી, આહિર યુવરાજ, જય દ્વારકાધીશ. જયેશ પટેલ, જય દ્વારકાધીશ. વિનોદ ઠાકોર, હિરેન પાટડિયા, વિનોદ મકવાણા, પાયલ શ્રુતિ, અમિત રાવલ, આશિષ ડોડિયા, લાલા વાઘ, જય દ્વારકાધીશ. રક્ષિત દાદા, જયંતિ દેવી પૂજક, જય દ્વારકાધીશ. બુદ્ધાભા માણેક, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, જય દ્વારકાધીશ. હેમંતભાઈ, જય દ્વારકાધીશ. અમિત રાવલ, કમલેશભાઈ, અતુલ કુમાર, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય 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 દ્વારકાધીશ.